નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જે વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટ જોબની તૈયારી કરી રહ્યા છે એમના દ્વારા માટે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે છે બમ્પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. અને આ જાહેરાત ઓનલી દિવ્યાંગ માટે નથી, આ જાહેરાત જે છે બધા જ વિદ્યાર્થીઓ અથવા બધા જ એપ્લિકન્ટ જે છે એમના માટે છે. અને આની અંદર જે છે એ સેલરી પણ છવ્વીસ હજારથી શરૂ થવાની છે. તો આ બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે, તો ઓપોર્ચ્યુનિટી મિસ કરતા નહીં અને વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં પિન કરું છું, તો ત્યાંથી તે જોઈન કરી લેજો, કેમ કે જે પીડીએફને બધી ઇન્ફોર્મેશન આવશે એ ઓનલી તમને ટેલિગ્રામ ચેનલની અંદર જ મળવાપાત્ર રહે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની નવી ભરતીની જે છે જાહેરાત કરી દેવામાં આવી છે. GPSSB દ્વારા બમ્પર ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. ભરતીના ઓનલાઈન ફોર્મ ક્યારે ભરવામાં આવશે એની વાત કરીશું. અને આ ભરતી દિવ્યાંગ માટે નથી, પરંતુ બધા જ જે એપ્લિકન્ટ્સ હોય એમના માટે છે. કુલ જગ્યાઓ આની અંદર રહેવાની છે બારસો ને ઓગણચાલીસ અને પગાર ધોરણ પણ છવ્વીસ હજારથી શરૂ થવાનું છે. હવે ત્યારબાદ આપણે એની ઓફિશિયલ નોટિફિકેશન છે જોઈ લઈએ તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે છે પંચાયત સેવા વર્ગ ત્રણ વર્ક અસિસ્ટન્ટ અને ટ્રેઝર સંવર્ગ માટેની સીધી ભરતી અંગેની ટૂંકી જાહેરાત અહીંયા એમને આપેલી છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ ત્રણ સંવર્ગની નીચે પત્રકમાં દર્શાવેલ ખાલી જગ્યા પર સીધી ભરતીથી ઉમેદવારો પસંદ કરવા માટે સત્તર પાંચથી જે છે આ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને દસ છ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ફિલ કરી શકો છો. દરમિયાન ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારોએ જે છે H T T P S Ojas dot Gujarat dot government dot in website ઉપર નિયત સમયગાળા દરમિયાન જે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ સામાન્ય વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી એસબીઆઈ ઈ પેના માધ્યમથી તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ, જે સામાન્ય વર્ગના ઉમેદવારો જે છે એમને ફી પે કરવાની આવે છે, જે એમને એસબીઆઈ ઈ પે પર જઈને કરવાની રહે છે. અને એપ્લિકેશન તમારે H T T P S dot Ojas dot Gujarat dot government dot in પર જઈને કરવાની રહે છે. સંબંધિત સંવર્ગની સીધી ભરતીની જગ્યા માટેની વિગતવાર જાહેરાત, જેમાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત તથા કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ તેમજ અન્ય વિગતવાર જોગવાઈઓ, માહિતી, સૂચના, શરતો દર્શાવેલી વિગતવાર જાહેરાત જે છે મંડળની કચેરીની નોટિસ બોર્ડ એટલે કે મંડળની વેબસાઇટ જે છે G P S S B dot Gujarat dot government dot in તથા ઓજસની વેબસાઇટ જે છે Ojas dot Gujarat dot government dot in પર જોવા મળી જશે. તમારે જો ડિટેલમાં આની ઇન્ફોર્મેશન જોવી હોય તો તમે એ વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. અને એ એમને જે છે ભરતીની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ આપી દેવામાં આવી છે. જાહેરાત ક્રમાંક આપ્યો છે, વર્ક અસિસ્ટન્ટ અને ટ્રેઝરની જગ્યાઓ છે. આની અંદર ભરવાપાત્ર કુલ જગ્યાઓ નવસો ચોરાણું છે. ત્યારબાદ જે છે ટ્રેઝરની અંદર બસો પિસ્તાલીસ છે. ત્યારબાદ સામાન્ય વર્ગમાં કેટલી છે તો ચારસો ને છપ્પન સામાન્ય વર્ગ જનરલ માટે છે અને એકસો અડતાલીસ જે છે એ ટ્રેઝરની અંદર પણ જનરલ માટે છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે ચોર્યાસી જે છે એ વર્ક અસિસ્ટન્ટ માટે છે.
ત્યારબાદ ટ્રેઝર માટે બાર જગ્યાઓ છે. ત્યારબાદ એસઈબીસી માટે બસો છપ્પન જગ્યાઓ છે વર્ક અસિસ્ટન્ટમાં અને ટ્રેઝરની અંદર સત્તાવન છે. ત્યારબાદ એસસી માટે જે છે એ ત્રેપન છે વર્ક અસિસ્ટન્ટમાં અને ટ્રેઝરમાં છ છે. ત્યારબાદ એસટીની અંદર જે છે એકસો પિસ્તાલીસ અને બાવીસ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓની પણ અહીંયા અલગથી ઇન્ફોર્મેશન આપેલી છે. આમ ટોટલ જે છે બારસો ને ઓગણચાલીસ જગ્યાઓ જે છે અંદર ભરવાપાત્ર રહે છે. તો આની અંદર જે છે તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીના વિદ્યાર્થી મિત્રો અથવા એપ્લિકન્ટ્સ માટે પણ સારા સમાચાર છે, કેમ કે સૌથી વધારે જગ્યા એમને પ્રોવાઈડ કરવામાં આવી છે. તો ઝડપીથી જે છે આ ફોર્મ તમે ઓજસની વેબસાઇટ પર જઈને ફિલ કરી દો અને જો તમે જનરલ કેટેગરીના હોય તો એસબીઆઈ ઈ પે પર જઈને તમે આ જે ત્યાંની ફી પે કરી શકો છો. અને જો તમારે આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જોઈતી હોય, તમારી લાયકાત શું રહેશે એવી બધી જ ઇન્ફોર્મેશન તમે G P S S B dot Gujarat dot government dot in અથવા તો Ojas dot Gujarat dot government dot in પર જઈને જોઈ શકો છો. તો આ વીડિયો વધુથી વધુ શેર કરો, કેમ કે આની અંદર દિવ્યાંગ નહીં પરંતુ બધા જ વિદ્યાર્થી મિત્રો, બધા જ એપ્લિકન્ટ્સ માટે આની અંદર જગ્યા અવેલેબલ છે. Thank you, thank you so much for watching.